ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સરહદ ડેરીના આઈસ્ક્રીમ પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવેલ. આ આઈસ્ક્રીમ પ્લાન્ટની ક્ષમતા પચાસ હજાર લીટર પ્રતિદિનની છે. આજે ચાંદ્રાણી સ્થિત આઈસ્ક્રીમ પ્લાન્ટ ખાતે નવી ટેકનોલોજી ધરાવતા કોન ફિલિંગ મશીનનું અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કોન મશીનનું વલમજીભાઈએ પૂજાવિધિ કરીને બટન દબાવીને સ્ટાર્ટ કર્યો હતો. વલમજીભાઈએ આપેલ માહિતી અનુસાર આ મશીન પ્રતિ કલાકમાં ચોવીસ હજાર આઈસ્ક્રીમ કોન બનાવશે, જેમાં ત્રણ robotic pick and place machine પણ સામેલ છે. આઈસ્ક્રીમ કોન વેનીલા, ચોકો અને બટરસ્કોચ ફ્લેવરમાં એમાં કુલ વિવિધ ચાલીસ વેરાયટીમાં માર્કેટમાં ઉપલબ્ધ થશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આજથી કચ્છના તમામ લોકો મેઇડ ઇન સરહદ ડેરી કચ્છવાળો આઈસ્ક્રીમ કોનનો સ્વાદ માણશે. આ આઈસ્ક્રીમ કોન ગ્રાહકો નજીકના રિટેલ શોપ અને અમૂલ પાર્લરમાં ઉપલબ્ધ હશે.